Hello friends, welcome back to my channel. કેમ છો બધા? તો થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ છે કે આજે તીર્થા ફુલ કાજળીનું વ્રત કરવાની છે પહેલી વાર, અને પહેલું વ્રત તીર્થા કોઈ દિવસે કંઈ વ્રત રહી નથી, તો એને ફુલ કાજળીનું વ્રત રહેવાનું એટલી ઈચ્છા હતી. તો મેં કીધું કે આજ વખતે છે ને આપણે સાચે ખોટે રહેશું ને આવતા વર્ષે, જો આ વર્ષે સરખાએ રહીશ ને તો આવતા વર્ષેથી આપણે સરખી બ્રાહ્મણ પાસે પૂજા ને બધું કરાવીને પછી આપણે વ્રત રખાવશું. તો આજ વખતે આપણે સૌથી પહેલાં સવારે ઉઠીને તૈયાર બૈયાર તીર્થાને કરી દીધી. જો ગ્રીન ગ્રીન ને હું પણ એ ગ્રીન ગ્રીન, કેમ કે આજે બહાર છે ને બધા એમ કહે છે કે હરિયાળી ત્રીજ હોય આજના દિવસે, તો બધા હરો હરા કલરના કપડાં પહેરે, બંગડી પહેરે હરા હરા કલરની. તો આપણે તો હરા હરા થઈ ગયા છે ને તીર્થા જો એ પણ ગ્રીન ગ્રીન થઈ ગઈ છે. તીર્થાને કહે કે બંગડી પહેરી લે, લિપસ્ટિક કરી લે, પણ તીર્થાને કંઈ એવું ગમતું નથી.
મમ્મા,
મહેંદીનો કોન પણ મેં મંગાવ્યો છે, કાલે આપણે ભૂલી ગયા હતા ને, તો આજે
મમ્મા, મમ્મા આવીને છે ને ઉતારી નાખી આ નીચેની.
જો આજે તો સરસ મજાનું રેડી થઈને માતાજી પાર્વતી માતા બનીને રહેવાનું હોય.
પાર્વતી તો રેડ કલર ના પહેરે.
આજે ગ્રીન કલરનું પહેરવાનું હોય.
ના, આપણે રેડ કલર ના પહેરે.
તો સરસ મજાનું રેડીને કરીને હવે આપણે જઈએ પહેલાં શંકર ભગવાનની ને પાર્વતી માતાની પૂજા તીર્થા પાસે કરાવી લઈએ, હું પણ કરી લઈશ સાથે, અને પછી આપણે આવશું ઘરે. અને પછી તીર્થાને ભૂખ લાગી છે, અત્યારથી જ રહેવું છે એટલે અત્યારથી ભૂખ લાગી, બાકી તો કેટલા અગાઉ એમને ભૂખે ભૂખી હોય, પણ આજે જો રહેવાનું છે ને તીર્થાને, તીર્થાને ભૂખ લાગી જ નહીં.
મમ્મા, રંબલ છે ગ્રીન કલરની છે, ખાઈ લો.
ના ના, તો આવીને પહેલાં હું તને એક દૂધ ને ફ્રૂટ ને એવું આપીશ, તે ફૂલ સૂંઘી ને ખાવાનું છે ને પીવાનું છે. પાણી પણ તારે પીવું હોય ને તો ફૂલને પહેલાં સૂંઘવાનું ને પછી જ પીવાનું.
ભૂલાઈ જાય તો?
ભૂલાવવું ના જોઈએ, યાદ રાખવાનું. ફૂલને હાથમાં ને હાથમાં જ રાખવાનું. આજે આખો દિવસ ફૂલ સૂંઘવાના, ફૂલ સૂંઘવાનો મહિમા હોય એટલે ફૂલ સૂંઘ્યા રાખવાનું.
હું ઉઈ જાઉં.
સુવાનું ના હોય, જાગરણ કરવાનું હોય. ચાલો તો ચાલો જઈએ આપણે. તો પહેલી વાર તો એકદમ એક્સાઇટેડ છે કે આખો દિવસ તીર્થાનો કેવો જશે. તો રેડી, ચાલો.
તો જો તીર્થાની સરસ મજાની પૂજા થઈ ગઈ છે, નહીં તીર્થા? હા, ઝૂલો ઝૂલ લે આજે, આમ પણ ઝૂલો ઝૂલવાનો હોય, બાંધેલો તો નહીં પણ એમ ઝૂલી લે. સરસ પૂજા થઈ ગઈ ને? મજા આવી ને પૂજા કરીને? હે,
હે, આ તો મોઢું ખોલે. મમ્મા, મોઢું ખોલે.
મોઢું નથી ખોલ, ઊંચો હાથ કરીને કર ને. હા, એમ ચોખા કરી દે,
હેલે ચોખા જોઈતા કે નહીં?
એ ચોટવાનું તો ના જોઈએ.
આપણને મને એ મોઢામાં હું નહીં કરાવી હતી.
અરે તું પણ ફેંકાય નહીં તો બે જા.
નહીં કરાવી.
હાલે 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 કઈ
જા કીધું તને કે મોઢામાં.
પૂજા કરીને આવીને તીર્થા જોવો દૂધ પીચ કાનાનું ને પેરો ખાય છે. ફૂલ સૂંઘ્યું ને?
One hour later.
જો અત્યારે તીર્થા જમવા બેસી ગઈ છે ને જમવામાં છે ભૂંગળા, ફરાળી ને ફરાળી બટેટા ને સાથે દહીં ને બાકી કંઈ તીર્થાને ખાવું હતું નહીં એટલે અત્યારે આ બનાવી દીધું જ. પછી હવે જોઈએ પાછી ભૂખ લાગશે તો હવે ફરખાશે ફરાળી. નહીં તીર્થા? આજ વખતે હાલશે, પછી આવતા વર્ષે હાચે હાચે રહી ત્યારે નહીં હાલે. ત્યારે સાંજે ગાય માતાને પૂજીને પછી જમવાનું હોય. બોલતી નહીં હો, બોલ્યા વગર જમી લે. તો અત્યારે વાગી ગયા છે બપોરના પોણા બે અને અમે રેડી થઈ ગયા છે. તીર્થાને ફરારને બધી કરાવી દીધું છે, તો તીર્થા પણ ફૂલ રેડી છે. હવે તીર્થાના પેટમાં થોડું ફરાર પડી ગયું છે ને, એટલે તીર્થા થોડીક મોજમાં રહેશે. તો આપણું કામ બામ બધું ડન થઈ ગયું છે. ફટાફટ જમવાનું ને બધા અહીંયા હતા, એના બધા જે અહીંયા રહેવાના છે ને એના માટે બધા માટે જમવાનું બની ગયું છે ને આપણે જાય છે ગાત્રામાના મંદિરે બાબડે દેગમાં પ્રસાદી લેવા માટે.
જો મેં તમને મેં તમને ઓલા વખતે કીધું હતું કે મને આવડે ડિઝાઇન વાળી, જો એ મસ્તી ફ્લાવર બનાવ્યો.
નો ફોકસ, એમાં જ્યારે પણ ફોકસ કરવું હોય ને ત્યારે ફોકસ થતો જ ના હોય. તો ચાલો આપણે રેડી થઈ ગયા છે, તો આપણે જઈએ ફટાફટ પ્રસાદી લેવા માટે. આ તીર્થા ઇન્ડિયન લુકમાંથી વેસ્ટર્ન લુકમાં પાછી આવી ગઈ છે. આ મસ્ત પહેરી હતી કુર્તીને.
ચાઇના વાલી હું मैं, इंडियन વાલી નહીં હું.
તો ચાઇના આવી તો જા, ચાઇનાના ગામમાં હોય જા. મસ્ત કુર્તી ઉટાડીને પછી પાછું પેન્ટ ના પહેરી.
ઇન્ડિયન બકવા.
મેં કીધું કે આજે તારું વ્રત છે તો આજે તો પછી આવું બધું પહેરાય. તો કે ના, અત્યારે મને આ પહેરવું છે, તો આ પહેરી લીધું. જો ને તીર્થાના પગમાં મેં મહેંદી લગાડી હતી, બતાવી તીર્થા મહેંદી.
કમસે કમ અડધી કલાક એ માંડ રાખી, તરત જ કાઢી નાખી. જુઓ, આ મસ્ત લોટસ બનાવી દીધું છે ને આ વેલ બનાવી દીધી છે ને આંગળીમાં થોડી થોડી ડિઝાઇન કરી હતી બે પગમાં. હાથમાં કીધું તો હાથમાં એને ના પાડી કે મને પગમાં કર્યું હતું. પગમાં આ ટાઈપની મેં કરી હતી થોડી થોડી ને ન ખરંગન બસ મારે પણ કરવી જ હવે, જોઈએ પછી કરીએ ટાઈમ મળે ત્યારે.
ને હાથમાં મમ્મા હમણાં પડી જાય.
ગઈ ગઈ. જો પહોંચી ગયા છે ગાત્રામાના મંદિરે, તો માતાજીના દર્શન કરી લઈએ સૌથી પહેલા. જય ગાત્રામા. અત્યારે આપણે આવ્યા છે બાબરેશ્વર મહાદેવના મંદિરે, ગાત્રામાની બાજુમાં જ છે, તો આપણે અહીંયા દર્શન કરતા જઈએ. હે
મમ્મા મેં કાના પગે લાગ્યા.
હે બાબરેશ્વર બાબરેશ્વર મહાદેવના મંદિરમાં શ્રી કૃષ્ણ ભગવાનનું મંદિર પણ છે અને હરિઓમ તત્સવ જય ગુરુદત્ત બંનેનું છે. તીર્થામના બતાવે તમને.
જવા કાનો છે, ગાય છે, નાનો કાનો છે. જો મસ્ત લાગે છે.